તળાજા શહેરમાં ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં વાવ ચોક નજીક આવેલ સમસ્ત ખરક જ્ઞાતિની વાડી ખાતે ખરક જ્ઞાતિના પ્રમુખ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ભરતભાઈ ઠંઠની આગેવાનીમાં દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આગામી બાવીસ તારીખના રોજ પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વધુમાં વધુ રક્તદાતાઓએ લાભ લેવા અપીલ કરવામાં આવી છે. ડોક્ટરના જણાવ્યા અનુસાર રક્તદાન કરવાથી શરીરમાં કોઈપણ પ્રકારની આડઅસર થતી નથી. ખાસ કરીને આપે કરેલ રક્તદાનને લઈને એક એકની માનવ જિંદગી બચાવી શકાય છે, જેથી કરીને બ્લડ ડોનેશન કેમ્પમાં વધુમાં વધુ રક્તદાતાઓએ લાભ લેવા અપીલ કરવામાં આવી છે. તળાજા શહેરમાં વાવ ચોક નજીક આવેલા સમસ્ત ખરક જ્ઞાતિની વાડી ખાતે બાવીસ ડિસેમ્બરના રોજ સવારે નવને ત્રીસ વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધીનું આયોજન કરેલ છે.
સ્ટાર્ટ.
જી નમસ્કાર. આજરોજ તળાજા શહેર અને તાલુકાની જનતાને જણાવતા આનંદ થાય છે કે સતત તેર વર્ષથી ભગીરથપણે આપ સૌના સાથ અને સહકારથી ભવ્યમાં ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી આજે તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રવિવારના રોજ સવારના નવથી બે કલાક સુધી સમસ્ત ખરક સમાજની વાડી વાવચોક ખાતે ચૌદમા વર્ષે મેગા ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. તો તળાજા શહેરના અને તાલુકાના તમામ રક્તદાતાઓને ખૂબ બહોળી સંખ્યામાં પધારવા હું હાર્દિક આમંત્રણ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
સ્ટાર્ટ.
શિવ શિવ. આમ તો એમ કહેવામાં આવે છે કે તળાજા તાલુકો ગમે ત્યાં જગ્યાએ દાનમાં સૌ પહેલો હોય છે, પછી એ અન્નદાન હોય, કન્યાદાન હોય કે પછી રક્તદાન હોય. તો આ વખતે આપણે બાવીસ તારીખને રવિવારે તળાજા તાલુકાના દરેક નાગરિકને રક્તદાનની અમારે જરૂર છે. સાથે એક એચડીએફસી તરફથી ગિફ્ટ આપવામાં આવે છે અને ભરતભાઈ ઠંડ તરફથી આ પેન ગિફ્ટ બધાને સન્માનિત કરવામાં આવશે. અને આપ બધા તો દર વર્ષે ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરો જ છો, પણ સાથે સાથે આ વખતે એક નવું કામ પણ કરવાનું છે કે દરેક રક્તદાતાએ બબ્બે ત્રણ ત્રણ જણાને સાથે લાવવાના છે, એટલે કે આંગળી ચિંધ્યાનું પણ પુણ્ય થાય. અને સાહેબ, વિજ્ઞાન એટલું આગળ આવ્યું છતાં રક્તની શોધ નથી કરી શકી. રક્ત અને વક્ત એકવાર વૈયા ગયા પછી પાછા નથી આવતા. તો દરેક દાતાને એક સાધુ તરીકે વિનંતી કરું કે આ રક્તદાનમાં બધાએ પોતાનું રક્તદાન આપીને ખૂબ મહાપુણ્ય કમાવો. શિવ શિવ.